ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ સોયાબીનની હરાજીની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર છ છમાં ચુમ્માલીસથી સોળ તરફ હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ જાણી આવી. આ વકલ વેચાણો છે, આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આ વકલનો આઠસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે.
એકતાલીસ બેચવાનું હાલે પેન્ડિંગ. આ સાહેબ, પેન્ડિંગ કરી નાખજો. આ એ તેર દાગીના પેન્ડિંગ કરજો.
આઠસો ને એકતાલીસ, આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આઠસો ને એકતાલીસ.
આટલા કર્યા. છવ્વીસ રૂપિયા, છવ્વીસ, આઠ ને છવ્વીસ રૂપિયામાં એ છે એમ કરો, આઠ છવ્વીસ માં છે.
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ આઠસો ને છવ્વીસમાં વેચાણો છે. આઠસો ને છ રૂપિયાનો ભાવ છે, આઠસો ને છ.
સાતસો એક ત્રેવીસ ટકા.
સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો. સાતસો ને એક રૂપિયાનો કાંકરાવાળો માલ છે મિત્રો, સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો.
Seven zero one.
અહીંયા ખેડૂત હતા, અહીંયા હું નતો. આ આ ગેલ નંબર
પંદર કટ્ટા સાતસો ને એકત્રીસ રૂપિયા, પંદર કટ્ટા.
લખ્યું નથી.
સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ સાતસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે આ માલ.
સેવન છોતેર તેર કટ્ટા. સેવન છોતેર
સાતસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સાતસો ને છોતેર.
છત્રીસ કટ્ટા હાલે, ચાલુ રાખો, મગો લખજો. સેવન છ્યાસી છત્રીસ કટ્ટા.
સાતસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો આ માલનો. સાતસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો.
આ ઓલું આવ્યું ને છ્યાસી છે કાંઈ રૂપિયા નથી કહેતા. હાલો, સેવન એકાણું માં છત્રીસ કટ્ટા વેચ્યા હો. એમાં ચોકડી ને.